નકલી ચલણી નોટો અર્થતંત્ર માટે એક મોટી સમસ્યા છે, જે ભારત સહિત વિશ્વના ઘણા દેશોની અર્થવ્યવસ્થાને અસર કરે છે. નકલી ચલણી નોટો માત્ર લોકોને આર્થિક નુકસાન જ નથી પહોંચાડતી, પણ બ્લેક માર્કેટિંગ અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં પણ ફાળો આપે છે. વધુ એકવાર પોલીસે બજારમાં નકલી નોટો ઘુસાડી દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડતા ઈસમને ઝડપી લીધો છે. ઓલપાડ પોલીસની મહિલા ટીમને ચોક્કસ ખાનગી રાહે બાતમી મળી હતી કે ઓલપાડના પરા વિસ્તારથી ઓલપાડ તરફ આવતા મેઇન રોડ ઉપર સેના ખાડીના બ્રિજ પાસે અલ્તાફ દિવાન નામનો ઈસમ, જેણે વાદળી કલરનો શર્ટ અને ભૂરા કલરનું પેન્ટ પહેર્યું છે, તે કથ્થઈ કલરના લેધર બેગમાં નકલી ચલણી નોટો લઈને આવી રહ્યો છે અને ઓલપાડ બજારમાં નકલી નોટો વટાવવાની ફિરાકમાં છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી દીધી હતી. બાતમીના આધારે વોચમાં રહેલ ઓલપાડ પોલીસે બાતમી વર્ણન મુજબનો ઈસમ આવતા જ તેને દબોચી લીધો અને તેનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ અલ્તાફ અહેમદ દિવાન હોવાનું જણાવ્યું હતું. જેની પાસે રહેલ બેગ ચેક કરવામાં આવતા બેગમાંથી સોના દરની સત્તાણું નોટો મળી આવી હતી. જે નોટો સાચી છે કે ખોટી એ તપાસ કરવા સાયન્ટિફિક ઓફિસરની મદદ લેવાઈ હતી, જેમાં તમામ સત્તાણું નોટો નકલી હોવાનો બહાર આવ્યો છે. પોલીસે નકલી નોટો, મોબાઈલ બેગ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
અ, સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક સાહેબશ્રી તથા સુરત ગ્રામ્યના પોલીસ અધિક્ષક સાહેબશ્રી તથા કામરેજ ડિવિઝનના એસડીપીઓ સાહેબ, આ ઉપરી અધિકારી સાહેબશ્રીનાઓએ સૂચના આપેલ કે પોલીસ સ્ટેશન વિસ્તારોમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે ચાલે છે તેને કોઈપણ ભોગે અટકાવવી તથા તમામ પ્રકારની બદીઓને નેસ્તો નાબૂદ કરવા માટે તમામ પ્રકારના પ્રયત્નો કરવા. આ પ્રયત્નો હેઠળ ઓલપાડ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન અમને બાતમી મળેલ કે એક અલ્તાફ નામનો માણસ ડુપ્લિકેટ નોટો લઈને વિસ્તારમાં તથા માર્કેટમાં નો- નોટો વટાવવા માટે ફરી રહ્યો છે. જે બાતમી આધારે મહિલા પીએસઆઈ શ્રી એસ એન ચૌધરી તથા મહિલા ટીમ, જે she team સાથે પણ તરીકે પણ કામ કરે છે, આ ટીમને બોલાવી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, રેડનું આયોજન કરવામાં આવેલ અને આ તમામને રેડ માટે મોકલી આપવામાં આવેલ. પીએસઆઈ શ્રી એસ એન ચૌધરીની રાહબ રાહબરીમાં તમામ મહિલા પોલીસે અ, આયોજનબદ્ધ રીતે રેડનું અ, રેડમાં પહોંચેલ અને રેડમાં આ અલ્તાફ હુસેનને અ, કોર્ડન કરીને પકડી પાડેલ તથા અલ્તાફ હુસેન પાસેથી રૂપિયા સોના દરની ડુપ્લિકેટ નોટો કુલ સત્તાણું તથા જે તેણે માર્કેટમાં નોટો વટાવીને જે બીજા રો- રોકડા રૂપિયા કરેલા તે રૂપિયા અગિયારસો વીસ રૂપિયા તથા એક મોબાઈલ ફોન અને એક કાળી બેગ, આ મુદ્દામાલ તમામ મુદ્દામાલ પીએસઆઈ શ્રી એસ એન ચૌધરી કબજે કરેલ છે અને એક સફળ રેડનું આયોજન કરેલ છે અને સમગ્ર કામગીરી અ, ઓલપાડ પોલીસની મહિલા ટીમે કરેલ છે.
સાહેબ, આ જે આરોપી પકડાયો છે તે અગાઉ કોઈ નોટ છાપી ચૂક્યો છે? ક્યાંનો રહેવાસી છે અને અહીંયા ઓલપાડ ક્યારે આવ્યો હતો?
આરોપી અલ્તાફ અહેમદ દિવાન, જે મૂળ જામનગરનો રહેવાસી છે અને છેલ્લા છ મહિનાથી ઓલપાડ ખાતે રહેવા આવેલ છે, તે હાલ ટેલરિંગનું કામ કરી રહ્યો છે અને પોતે નોટો છાપી અને નોટોને જે છે માર્કેટમાં વટાવી રહેતો હતો. અને આગળની તપાસ દરમિયાન આ નોટો કોની પાસેથી લાવ્યો છે, કેટલા સમયથી લાવ્યો છે, કોને આપી રહ્યો છે, આ સિવાય આના કોઈ સહ આરોપીઓ છે કે કેમ અને કોઈ મોટું ષડયંત્ર છે કે કેમ, તે તપાસના ભાગરૂપે આગળનું ઇન્વેસ્ટિગેશનમાં માહિતી મળી શકશે.
તો ટોટલ કેટલો મુદ્દામાલ?
મુદ્દામાલ હાલ ટોટલ રૂપિયા સોના દરની જે ડુપ્લિકેટ નોટો છે તે સત્તાણું નોટો છે.
નકલી નોટો સાથે ઝડપાયેલ ઈસમ અલ્તાફ અહેમદ દિવાન જાતે નોટો છાપતો હોવાનું હાલ પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યો છે. આરોપી નકલી નોટો છાપવાનું મટીરીયલ ક્યાંથી લાવ્યો, કેટલી નકલી નોટો અત્યાર સુધીમાં માર્કેટમાં ઘુસાડી છે અને અન્ય કેટલા ઈસમો સંડોવાયેલા છે, તે અગાઉ કોઈ ગુનામાં સામેલ છે કે નહીં એ દિશામાં તપાસ હાથ ધરી છે. Jignesh Thakor, R N News, Olpad.